વડોદરાના સર સયાજીરાવ જનરલ હોસ્પિટલની પાછળના ભાગે મૂકવામાં આવેલ રેડિયો સિટી કાઢીને ત્યાં ઓટલો બનાવવામાં આવે તેવી માંગ એક સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવી છે. વડોદરા શહેરના સર સયાજીરાવ જનરલ હોસ્પિટલના પાછળના ભાગે ભીમનાથ મહાદેવ મંદિર જતા મુખ્ય રોડ પર આવેલા સર્કલ પાસે વડોદરા મહાનગરપાલિકા અને સંસ્થા દ્વારા કલ્પસર એટલે કે લોખંડનો રેડિયો સિટી મૂકવામાં આવેલું છે. જે રેડિયો સિટી મૂક્યો છે તે રેડિયો વાગતો નથી, પરંતુ એના સુંદર મધુર ગીતો સાંભળીને આજુબાજુથી જંગલી ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. કોઈપણ જાતની વડોદરા મહાનગરપાલિકા દ્વારા કે સંસ્થાઓ દ્વારા આજુબાજુ ઉગી નીકળેલા જંગલી ઝાડ ઝાખરા દૂર કરવામાં આવતા નથી, જેના કારણે સ્માર્ટ સિટી સ્વચ્છ સિટી જેવું કંઈ દેખાતું નથી અને વડોદરાનું નામ ક્યાંક ડૂબી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. બીજી બાજુ રેડિયો સિટી જ્યાં લગાડ્યો છે તેની આજુબાજુ ઝાડી ઝાખરા તેમજ રેડિયોની ઊંચાઈના કારણે સામેથી જે ટ્રાફિક હોય છે તે ટ્રાફિક પણ દેખાતો નથી, ક્યાંક અકસ્માત થવાનો ભય હોય છે. આ રેડિયો સિટી લગાવેલો છે તે રેડિયો સિટી લોખંડનો અહીંયાથી દૂર કરવામાં આવે, ઝાડી ઝાખરા દૂર કરવામાં આવે અને નાનો મસ્ત ઓટલો બનાવવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Smart city, smart સિટીમાં વડોદરા શહેરમાં અસંખ્ય ચાર રસ્તા આવ્યા છે. ત્યાં અલગ અલગ પ્રકારના સ્કલ્પચરો લગાવવામાં આવ્યા છે, અલગ અલગ ડિઝાઇનો મૂકવામાં આવી છે. હાલ વડોદરા શહેરનો સર સયાજીરાવ આ જનરલ હોસ્પિટલની પાછળનો ભાગ છે, જે ભીમનાથ મહાદેવ તરફ જતો મુખ્ય રોડ છે. આ ચાર રસ્તા પર એક સ્કલ્પચર લોખંડનું લગાવ્યું છે, રેડિયોનું લગાવ્યું છે, સારી બાબત છે. સાથે જે તે સમયે ત્યાં ફૂલછોડ પણ રોપવામાં આવ્યા હતા, પરંતુ વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીને કારણે એફએમ રેડિયો વાગતો નથી, પરંતુ એના મધુર ગીતો સાંભળીને આજુબાજુ જંગલ ઊભું થઈ ગયું છે, ક્યાંય કશી સુંદરતા દેખાતી નથી. સાથે વડોદરા મહાનગરપાલિકાએ જે કામગીરી કરવાની હોય, જે તે સંસ્થાએ જે કામગીરી કરવાની હોય, પાણી છાંટીને તમામ વૃક્ષોને દૂર કરવાના હોય, જંગલી વૃક્ષો દૂર હટાવવાના હોય, આ કોઈ જ કામગીરી એ કરવામાં આવતી નથી. ફક્ત વડોદરા મહાનગર સેવા સદન સ્માર્ટ સિટી છે તેવું ખોખલું વડોદરા શહેરને બતાવવામાં આવ્યું છે. અમારી વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીને વિનંતી છે, ઝાડી ઝાંખરા દૂર કરે, સાથે એફએમ રેડિયો જે છે વચ્ચોવચ, જેના કારણે અકસ્માત થવાનો ક્યાંક ભય પણ દેખાઈ રહ્યો છે, આજુબાજુનું ટ્રાફિક દેખાતું નથી, તો આ એફએમ રેડિયો દૂર કરે, જંગલી ઝાડવા છે દૂર કરે અને એક નાનો ઓટલો બનાવે તેવી અમારી માંગ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.